હાઈ ક્લાસ હોવું જોઈએ આપણે. ભાવનગર શહેરમાં વસતા સમસ્ત શ્રીમાળી સોની ભાલાણી પરિવારના આરાધ્ય દેવી માતાજી સિદ્ધિ માતાજીનું મંદિર વિઠ્ઠલ આશ્રમમાં આવેલ છે, જ્યાં પરિવારજનો દ્વારા દર વર્ષે નવરાત્રિ ઉત્સવ ઉજવાય છે. આવો આજે આપણે જાણીએ માતાજીના ઇતિહાસ અંગે માસી પાસેથી.
સો વર્ષ પુરાણું આ મંદિર છે ને અહીંયા ઘર ગોચરી બધું અહીંયા જ થાય છે. ને છોકરાના લગ્ન હોય તો પણ અહીંયાથી વરઘોડો ચડે, કર કરવાના સવા પાલીના લાપસી ઘીના મણની અને પોણો પોણો મીટર લાલ ને સફેદ કપડું, શ્રીફળ ને વરઘોડો પણ અહીંથી ચડે. શ્રીફળ વરરાજા હોય તો ચપ્પલ વગર અહીંયા આવવાનું કમ્પ્લીટ તૈયાર થઈને. ને પછી શ્રીમંત હોય તો પણ અહીંયા અહીંયા આવે છે અને છેડે બધું કરવા. શ્રીમંતના પણ અહીંયા જ થાય છે બધું, ખોળો કરવાનો ને બધુંય તે. ને લગ્નમાં તે અહીંયા છેડાછેડી છૂટે છે, અહીંયા જ છે બધું. ને રિસેપ્શન કરે તે પહેલાં અહીંયા કર કરવાના હોય. અને દર વર્ષે નિવેદ અહીંયા મોટા નિવેદ હોય તો પણ ખંડ પુરાય બબે. અને બધા માતાજીના અહીંયા આવે ભેગા થઈ છે. વાડી રાખીને અમે બધા એને ભેગા જમીએ છીએ અને કર મોટા કરીએ છીએ. દર વખતે ચિઠ્ઠી પણ મૂકીએ, એને જ તે નિવેદ બના કરવાના. અને ગરબાના તો હોય જ તે, પણ બહારગામ અમારા સગા હોય તો પણ બધા અહીંયા આવી જાય ને ગરબા અમારા અહીંયા ઘરે જ બધા એને આવે ને નિવેદની થાળી પણ લઈને અહીંયા જ આવવાની.
ભાવનગરમાં કેટલા પરિવારજનો રહે છે
અઢાર ઊભા એ અઢાર કે એકવીસ એ ગરબા છે અમારે ઘરે બધાયના.
ભાલાણી પરિવારના?
બધાય તે નિવેદની થાળી પોતાના ગરબાની અને અહીંયા થાળીમાં ગરબો બધું લઈને અહીંયા આવે આઠમને દિવસે. ને પછી જ અમારે ખંડ પુરાય બધાય. અને વાડી રાખીને નિવેદ બધા જાતે જ રસોઈ કરીએ છીએ, બધી વહુ બધા ભેગા મળીને. અને પછી રાત્રે એના નિવેદ અમે ખંડના લઈ લઈએ, પછી જમીએ બધા ભેગા. અને બીજે દિવસે બધા તે ગરબો લેવા આવે સવારે. રાત આખી અમારા ઘરે રહે છે અહીંયા.
આપ અહીંયા કેટલા વખતથી દર્શન કરવા નિયમિત આવો છો?
બાપ દાદા દાદા વખતથી.
અમે લગભગ ઘણા વર્ષોથી, અમારા દાદા વખતથી, અમારા દાદા પરદાદા ઘણા વર્ષોથી આવે છે. અઢારથી વીસ ઘર છે અમારા ભાલાણી કુટુંબના.
ને ગરબો પણ સાથે જ સારવાનો છે માટલીને.
ગરબો પણ અમે હાથે સારીએ છીએ.
અને આ સિવાય નવરાત્રિ સિવાય વર્ષ દરમિયાન કંઈ અન્નકૂટ કે એવું?
હા હા હા, મા મહિના પણ અમારે નિવેદ થાય છે. મા મહિનામાં ગળ્યા પુડલાના, પછી ચૈત્ર મહિનામાં પણ વડા લાપસીને ખીચડી, પછી શ્રાવણ મહિનામાં એકલી ગોળપાપડી અને રાખડી ધરવાની હોય છે.
હા, તો સીધું વાક્ય બોલાય.
પછી બીજા દિવસે બધા લઈ જાય છે રાખડી, એકલી ગોળપાપડી સૌના ઘરે લઈ જાય. પછી ચૌદસના નિવેદે હોય છે, એ પણ કરીએ અમે. બાર મહિનામાં ચાર નિવેદ કરીએ છીએ.
જય માતાજી.
જય માતા.